વડવા તલાવડી વિસ્તારમાં નશાના તોરમાં ઘૂસેલા શખ્સોએ રહીશોને માર મારતા દેકારો મચી જતા પોલીસ દોડી આવી. વડવા તલાવડી વિસ્તારમાં રાત્રિના સમયે નશો કરેલી હાલતમાં અમુક શખ્સો કૂતરાને કાઢવા ઘરમાં ઘૂસ્યા હતા, ત્યારે રહીશોએ આ શખ્સોને ટપારતા ઉશ્કેરાયેલા શખ્સોએ રહીશોને માર મારતા દેકારો મચી ગયો હતો અને લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા. જ્યારે આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ દોડી આવી હતી, ત્યારે ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
શું નામ બેન તમારું?
ગીતાબેન વાલજીભાઈ સરવૈયા.
શું ઘટના બની છે?
ઘટના એ આ લોકો દારૂ પી પીને સામે આવ્યા બધા અને છોકરીઓ ઉતી હતી ત્યાં ઘરમાં ગળી ગયા ડેલીમાં. પીધેલા હતા બધા અને આના ઘરમાં જ ગળી ગયા, છોકરા બહાર બેઠા.
કૂતરું આવ્યું હતું ને એની વાહે વાહે ઈ ગરી ગયો હારો કૂતરાને મારવા હાટુ.
કૂતરાને મારે
અમે એમ કીધું કે ભાઈ, મેં કીધું આમ ઘરમાં આવવાનું જ તો ઘરમાં ક્યાં આવ્યો તો બહાર ઊભો
છોકરીઓ છે, આદમી માણા ઘરમાં નથી.
એના આદમી વગરનું ઘર છે. તો અમારા છોકરા બહાર બેઠા તો વાહે તો જાય ને.
સીધા આવીને ભૂંડાને એવું બોલવા માંડ્યા ને અમારા છોકરાઓને, અમારા છોકરા જાજા નહોતા, અમારા છોકરાઓને મારવા માંડ્યા બધાને. બાઈ ઉપર હાથ ઉપાડવા માંડ્યા.
આયા ઘરમાં, અમારા ઘરમાં હજી કેટલું લોહી પડ્યું છે ઘરમાં.
તો બાઈ ઉપર હાથ ઉપાડવા માંડ્યા તો
ગળીને માર્યા છે.
કેટલા જણાને વાગ્યું?
અમારે અહીંયા ચાર જણાને વાગ્યું છે અને મૂંડમાં વાગ્યા ઈ નોખા છે.
તો બધાને અમારા બાઈ ઉપર હાથ ઉપાડતા.
બધી બાઈ ઉપર હાથ ઉપાડ્યા છે એને ધોકા સામું પાછું વળવું જ નથી જોયું એને.
અમારો કઈ ઓલો નહોતો, બધા આમ આવ્યા.
કે લેડીઝ ને ન મારી એમ.
તો
તલવાર લાયા હતા, ધોકા લાયા હતા, હોકી લાયા હતા, બધું લાયા હતા.
એમની બાઈ મારા ઘરમાં એકલા રહેતા, કોઈના ઘરમાં કરાય?
અમારા ઘરમાં કોઈ દી આવો બનાવ નથી બન્યો નહીં. અમારા ઘરમાં અહીંયા આવીને મારી જાય.
તમે આ અંગે પોલીસને જાણ કરી?
હા, Media વાળા જાણ ઓલા આવ્યા હતા ને, media વાળા આવ્યા હતા, ત્યાં જોઈ ગયા બધા. પોલીસની ગાડી આવી છે. હા.